ચાલો મિત્રો, સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે. ઉઠીને બ્રશ બ્રશ કરી લીધું છે, નાસ્તો બાસ્તો કરીને હવે આપણે જવાનું છે બોટે મિત્રો. તો હવે જઈએ અને જઈને મળીએ બોટે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે બોટે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ અમારી બોટ છે. હું આમાં ખલાસીમાં રહું છું મિત્રો. અમારી બોટ ધોવાઈ ગઈ છે ઉપર, હવે નીચે સોપડ કરવાનું બાકી છે. તો કિરીન ઉપર ચડાવીને બોટ ઉપર ચડાવવાની રહેશે. તો ચાલો મળીએ તમને બોટ ચડાવવા ટાણે. તો ત્યાં લગી તમે આ દ્રશ્યનો નજારો માણતા રહો. ચાલો મિત્રો, ફાઇનલી હવે આપણે સલિંગ લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો કવડી મોટી સલિંગ છે મિત્રો. આમાં હજારો ટનનું વજન આવે તોય પણ સલિંગમાં કાંઈ થાય નહીં મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે હવે બોટ ચડાવવાની તૈયારી કરી જ લીધી છે. તો ક્રીન પણ આવી ગયું છે. તો હવે સલિંગો એને પોઈ દઈએ એટલે બોટ ચડી જાય. ચાલો મિત્રો, બોટને કાયદેસર ઉપાડી જ લીધી છે કિરીનવાળાએ. તમે જોઈ શકો છો કે કઈ રીતના ઉપાડેલી છે. જો તમને મારો વ્લોગ સારો લાગે તો લાઇક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. ચાલો મિત્રો, ધોવામાંથી તો બચી જાઉં કારણ કે એટલી બધી કાદી નથી. તમે જોઈ શકો છો આ દીવનો નજારો કેવો છે. અત્યારે હું બોટ ઉપર છે, અમારી બોટ ચડી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો. તમને મારો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, ફોલો કરવાનું ભૂલતા નહીં ભાઈ.